રાજ્ય સરકારે મોટા ઉપાડે શરૂ કરેલ કિસાન સર્વોદય યોજનાનો હિંમતનગર તાલુકામાં ફિયાસ્કો થતા ખેડૂતો વીજ કચેરીએ દોડી પહોંચ્યા છે અને આવેદન આપી રજૂઆત કરી રહ્યા છે.
આજે સાબરકાંઠા જિલ્લાની અંદરથી આજુબાજુના ગામડામાંથી અમે યુજીવીસીએલ હિંમતનગરની અંદર ખેડૂતો બધા આવેદનપત્ર આપવા માટે આવેલા છે અને અમને સૂર્યોદય યોજનાનો મેલ લાભ મળતો નથી, એના માટે ખાસ આજે આવ્યા હતા. અને અમારા જિલ્લાની અંદર ઘઉંનું, બટાકાનું, ઘઉં અને બટાકા અને ચણાનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે. અને બટાકાની પાકની અંદર અમારે ડેલી એને પાણી આપવાનું હોય છે, ડ્રીપની અંદર ખાતર અને બધું આપવાનું હોય છે. અને આ લોકો સૂર્યોદય યોજનાનો લાભ આપતા નથી, એના કારણે અમને બહુ રાત્રે બહુ મોટી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. રાત્રે ભૂંડ, જંગલી ભૂંડ અને જાનવરોનો ત્રાસ વધુ હોય છે ડુંગરાળ વિસ્તાર અંદર. તો આ બધી સમસ્યાઓના કારણે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે અને અમને દિવસે વીજળી મળે એના માટે આજે ખાસ રજૂઆત કરી છે. પણ સૂર્યોદય યોજનાનો લાભ અમને ટૂંક સમયની અંદર ચાલુ થાય અને જો આ શેડ્યુલથી અમને મળે, રાત્રે બાર વાગે પાવર આવે, હવે ખેડૂત રાત્રે બાર વાગે કઈ રીતે જઈ શકે ખેતરની અંદર? રાત્રે બાર વાગે પાવર આપે છે અમને જીઈબી. તો એના માટે ખાસ અમારું એક નિવેદન છે કે આની અંદર જલ્દી સરકાર આ બાબતે રજૂઆત કરે અને જલ્દીથી અમને પાવર મળે એ માટે અમારી ખાસ વિનંતી છે.
લાઇટ કેટલા કલાક જોઈએ તો?
રાત્રે અમને આઠ કલાકમાં અંદર પૂરી લાઇટ મળતી નથી. આઠ કલાકની વચ્ચે ગેપિંગ એક બે કલાક લાઇટ જતું રહે અને બે ત્રણ કલાક પછી અમને પાવર મળે, એવું મોટા પાયે અંદર થતું હોય છે. આઠ કલાક વીજળી પૂરી મળતી નથી.
શું નામ તમારું?
પટેલ મયુરકુમાર પ્રહલાદભાઈ, ગામ સોનાસન.
રજૂઆત કરી, ક્યાં ક્યાં કરી?
આજુબાજુ લગભગ દસથી પંદર ગામના માણસો છે, ખેડૂતો છે, લગભગ પાંચસો સાતસો માણસો આવેલા છે અહીંયા દિવસની લાઇટ માટે આવેલા છીએ આવેદનપત્ર માટે. પણ લોકો કોઈ સાંભળતા નથી. રાતે ભૂંડના રોજના બહુ ત્રાસ છે ખેડૂતોને, રાતે લાઇટ માટે, દિવસની લાઇટ મળે એ માટે આવેદનપત્ર આપવા માટે.
સરકાર સૂર્યોદય યોજના ચાલુ કરી હતી, પણ અત્યારે હાલ
અત્યારે બંધ છે સૂર્યોદય યોજના, કોઈ લાભ નથી મળતો નથી સાહેબ, ખાલી વાતો કરવાની ખાલી, અને કોઈ લાભ મળતો નથી ખેડૂતોને.
અત્યારે શું વાવેતર કરવામાં આવે, શું તકલીફ,
અત્યારે બટેકા, ઘઉં છે, ચણા છે ને એવું બધું વાવેતર કરેલું છે.
શું તકલીફો પડે?
પાણી મારવાની, બટાકામાં દવા ખાતર ચડાવવાનું હોય, રાતે ઠંડીમાં મળી જાય ખેડૂતો, રાતે લાઇટ આવે એમાં કોઈ મજા ના આવે ખેડૂતોને પાણી મારવામાં.
લાઇટ કેટલા વાગે આવતું હોય રાતે?
રાતે દસ વાગ્યા, બાર વાગ્યા, કોઈ નક્કી જ નહીં લાઇટનું. દિવસનું બી કોઈ કાંઈ ઠેકાણું નહીં આવતું સાહેબ, કોઈ નક્કી જ નહીં ટાઈમનું.
દિવસે બી કેટલો વાગે આવે?
સવારે આવે, આઠ વાગે આવે, સાત વાગે આવે, કોઈ ટાઈમ નથી.
ખાસ કરીને માગણી શું છે તમારી?
અમારે દિવસની લાઇટ થાય એના માટે માગણી છે.
દિવસ લાઇટ એટલે કેટલા સમય માટે?
સવારે આઠ કલાક, આઠ કલાક પૂરી લાઇટ મળી જોઈએ. અને વચમાં બી ટ્રીપ મારે અડધો અડધો કલાક, શું કરે ખેડૂતો બિચારા.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમને અત્યારે?
અહીંયા મોતીપુરા કઈ તો મેન શાખામાં જઈએ છીએ, હાજીપુરામાં બી જઈએ છીએ અત્યારે.
શું કીધું એ લોકોએ?
એ લોકો આવેદનપત્ર આપ્યું, અમે અરજી આપી, પછી થઈ જશે એવું કીધું અમને, એવો રિસ્પોન્સ મળ્યો છે. સુરેશ કુમાર બોરાભાઈ પટેલ, પ્રતાપપુરા.